જહો જહો. એ મારી ચોકમાં મંડાય આવ્યો તારો તાવડો દાદા મંગળાની દેવી. ચોકમાં મંડાવ્યો તાવડો, એ મારી લેવા આવ્યા તારા પારખા દેવી. પણ બેઠી હોય મારું ના ભાગમાં દાદા મંગળાની દેવી. મારો માવતર મટીશ નહીં મેલડી. કોને રાવળ દેવ કોનો માંડવો, એ કોને રાવળ દેવ કોનો માંડવો, એ ભાઈ એ મારે મેલડી મનો માંડવો. હાલો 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 મારી મેલડી મનો માંડવો. હા ભાઈ હા. એ કોને રાવળ દેવ કોનો કોનો માંડવો, એ હાલો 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 મારી ચામુંડ માનો માંડવો. એ હાલો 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 મારી ચામુંડ માનો માંડવો. ખમા ખમા. એ કોને રાવળ દેવ કોનો કોનો માંડવો, એ કોને રાવળ દેવ કોનો માંડવો. એ હાલો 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 મારી સિંધુડી નો માંડવો. એ હા ભાઈ હા મારી સિંધુડી નો માંડવો.
એ કોણ રાવણ દેવ કોનો માંડવો, એ કોણ રાવણ દેવ કોનો માંડવો, એ ભાઈ મારી કાળક્યા માનો માંડવો. હાલો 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 મારી કાળુડી નો માંડવો. એ શાની સે યસવારી હો મજરો મજરો લેને માણેક શોકમાં. એ શાની સે યસવારી હો મજરો મજરો લેને માણેક ચોકમાં. એ મેલડી દેવી મેલડી દેવી મેલડી દેવી માણેક ચોકમાં. એ મેલડી દેવી મેલડી દેવી મેલડી દેવી માણેક ચોકમાં. એ બોકડની યસવારી હો મજરો મજરો લેને માણેક ચોકમાં. એ બોકડની યસવારી હો મજરો મજરો લેને માણેક ચોકમાં. એ એ એ વાય વાય ભાઈ મારા મારું નો મલાજો બને બને બને. એ દાદા મંગળા ના મંડાણની દેવી, દાદા મંગળા ના મંડાણની દેવી, એ મને મારું નીકળી ભાઈ મન વાલી લગે મારા બાપની દેવી. મારા મારું નો મલાજો મટી નહીં દેવી. કોઈના મઢડ ચેલડો ત્રસિયો ગુગળની કાકરી, મઢડામાં ધૂપેલિયા માંડ્યા હોય મારા બાપની દેવી. એની દેવી આવી ઊભી રે મારા બાપની દેવી. એ કોઈના ભુવા પડિયારે મઢડાની માલપા તેલનો દ્રશ્ય ગુગળની કાકરી, મઢમાં ધોપાણા ફેરવા હોય એની દેવી આ તાવડે આવીને ઊભી રહે બાપા. સતયુગમાં ખબર હોય કે અડાવળ કળયુગમાં જો આવીને મેલડી ઊભી ન રહે તો તમારા બાપની દેવી મેલડી ક્યાંક અડાણા ગીરવા મૂકી હોય. કૂતરાને રોટલાનું બટકું નાખે ત્રણ દી ખડકીનું ધ્યાન રાખતી હોય અને આપણા બાપ દાદાની દેવીને ખબર હોય અને એક એક આકલો ન આવે તો તમારા બાપની દેવીને આપણે ક્યાંક ભૂલી ગયા હોય. હે, આ તો લોઢાના દાંત વાળી કહેવાય. અને જો આવા કદાચ હવા હવા મણના તાવા જો ખાવા બે હતી હોય જો એક એક આકલો ન આવે તો આપણા બાપની દેવીને આપણે ક્યાંક ઊભી રાખી દીધી હોય. જહો મારી માં જહો. એ મેલડી રમે મારી મેલડી રમે, લોટાના દાંત વાળી મેલડી રમે. એ મેલડી રમે બાપા મેલડી રમે, લોટાના દાંત વાળી મેલડી રમે. એ ભાઈ એ હાલો જોવા એને હાલો જોવા, પીપરાળી ચોકમાં હાલો ને જોવા. એ મારી પીપરાળીના શોખની દેવી કહેવાય. અને હો કારણ કદાચ આવે અને પીપરાળીના સીમાડામાં જો આવવા દઉં તો તો મને મેલડીને ખોટ લાગી જાય. મેલડી રમે મારી મેલડી રમે, પીપરાળી ચોકમાં મેલડી રમે. હોય તો આવે બાપા મેલડી હો. એ જાવું છે મારે જાવું છે, અમારું દેશ મારે જાવું છે. એ તઈ ખબર પડે ભુવાની. એ હિરિયો રોવા લાગે, હિરિયો રોવા લાગે, મારી માના મઢે, મારી માના મઢડે. રોવાના વારા આવે બાપા. અને અહીંયા જેવી તેવી મેલડી થી અવાય નહીં. હે એ તો જેના બાપ દાદા ખબર હોય એ મેલડી અહીંયા આવે. એક દારૂની કોથળી પાઈને ભૂવો બનાવ્યો, એ ભૂવો અહીંયા નો આવી કે બહા પાંચ છે રાવણ ને દઈને ભૂવો બનાવી નાખ્યો હોય, એ તાવે નો આવી કે. હે લાશ દઈને ભૂવા બન્યો હોય એની તાકાત નથી અહીંયા અવાય. કોઈ કે રાવા ખીમડિયા દાબે હોય એ મેલડી અહીં નો આવી કે. ખમા ખમા. હા ભાઈ હા. એ ભાઈ એ એ ઈરિયો રોવા લાગે, ઈરિયો રોવા લાગે, ઈરિયો રોવા લાગે, મારી માના મઢડે, મારી માના મઢે. એ એ મારે દેવી નથી, મારે મેલડી નથી, મારે દેવી નથી, મારે ધણી નથી. હોય તો આવે બાપા.
યા વાળાની રે મૈયાર, તું તો વાળાની રે મૈયાર, મારી મૈયડા બેસવા હાલ્યા, ચાઉંડ મૈડા બેસવા હાલ્યા. એ કોઈના માટે મારી સાવન હોય તો આવે, મારી સોટેલા મોદલની સાવન હોય તો આવે, કોઈના બાપ દાદા ખવાર્યું હોય તો મારી સાવન આવે. એ લીલો રાખજે નેહને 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 નેહને, લીલો રાખજે નેહને, મારી લીલો તે રાખજે રે નેહને. આ તો મારું પરિવાર નો રે નેહ છે, મારી મારું પરિવાર નો નેહ છે. ખમા ખમા. હા ભાઈ હા. બસ દરિયે તારા નાવડા હોવાણ વટી રે માં. એ કોઈના બાપ દાદા જો શિકોતર ને ખવાર્યું હોય, હવા શેર સોખા મારી સાવનના મઢે આપ્યો હોય તો મારી વાણવટી ક્યાંક હોય તો આવે. હે ખવાર્યું હોય ને તો આવે, બાકી જેવી તેવી વાણવટી આજ તો અવાય નહીં બાપ. એ તો ક્યાં વાગતી હોય ને મારી સિંધુડી શિકોતર આવે. એ વાલા લાગે માને વાલા લાગે, દરિયાના ડુંગરા વાલા લાગે. દરિયે તારા નાવડા હોવાણવટી રે માં. તું તો જગડું સાવાણિયાની દેવ રે હોવાણવટી રે માં. તું તો જગડું સાવાણિયાની દેવ રે હોવાણવટી રે માં. એ તું તો વેડવા વાઘરીની દેવી, તું તો વેડવા વાઘરીની દેવી. આ મારી મેલડી હા. એ પીવા છે મારે પીવા છે, એ તેલિયા તાવડા પીવા છે. ભાઈ ભાઈ મારી મેલડી. એ પીવા છે મારે પીવા છે, તેલિયો તાવડો પીવો છે. એ હાથી કા લીધા હોય ને મારી મેલડી ન હોય, સીપે સીપે પૂર્યું કાઢે ને મારી મેલડી હડકાઈ ન હોય. જાઓ જાઓ મારી માં જાઓ. એ ભૈયા એ મારા હાલ્યા હડકવાની દેવી મેલડી, હાલ્યા હડકવાની દેવી. એ હડકાઈ હોય તો આવે, મારી લાવરી કૂતરી હોય તો આવે. તું તો દાના પર મારની દેવી હડક મોય હરજી સિંગલની રે દેવી. એ બાઈને તેલિયો તાવડો વાલો હડક મોય તેલિયો તાવડો રે વાલો. હાલે મારી હડકાઈ હાલે. એ માને માને આમાં મળ્યા વાદીડા રે, ભાઈને હામા મળ્યા રે વાદીડા. આ તો મારા વાદીના વાદની દેવી કહેવાય, મારા કામરૂના નાકાની દેવી કહેવાય.
વાય મારો ગોદડી રે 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 મેલડી મેલડી હું કરો એ મન મેલડી ન જાણ નહીં જગત કોઈ.
મેલડી મેલડી હું કરો મારી વસતી, અને મને મેલડી ન જાણે નહીં કોઈ, પણ તું આવ્યો નહીં મારો આધાર, મારો માવતર બનીને મેલડી દી. મારી હિરડી ના જખારાની દેવી,
હાલો દોસ્તો, હું છું આપણો મિત્ર ધીરુ. અમારી ભગવતી સાઉન્ડ લીમડા ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને બાજુના બટનને બેલ દબાવીને સબસ્ક્રાઈબર કરવાનું ચૂકશો નહીં, જેથી કરીને આવનારા લાઈવ વિડીયો, તમામ પ્રકારના પ્રોગ્રામ તમે જોઈ શકો.
મારે પેચિયા પૂજડી ના પુકારની દેવી. હેઠા બેહી જાવ તો મજા આવે મારી નાજ, હેઠા બેહી જાવ.